માર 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 માર, વન ટેપ માર. એ નોક કરે, નોક કરે. માર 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 માર. વન ટેપ માર, વન ટેપ. તો નોક પડ્યો લે, નોક પડ્યો. માર માર માર. એ નોક પડ્યો લો માર. હા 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 હા, પડ્યો લે. આઈ પડ્યો પડ્યો. માર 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 માર. બંધુ બંધુ પડ્યો પડ્યો પડ્યો. ખુરશી વાળી પણ માર લે. હા હા, માર માર. હા હા, માર માર. એ પેલા નોક કર, નોક કર. હા, નોક કર. ઉભા રહે, હું મોટ મારું. બરાબર, હું હું રોજ આવી મોટ મારું. બરોબર બરોબર, મારું મારું મારું. માર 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 માર. ફૂલ ડેમેજ માર દે. માર માર માર. ગ્લુઅર માર, ગ્લુઅર. હા હા, એ નોક પાડ્યો. પીક ઉપર જા, પીક ઉપર. આ પીક. માર માર. ઓ ભાઈ, ઓ ભાઈ, નોક પાડ. આ બે જ બંડા બાકી હો. હો, ફટાફટ. માર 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 માર. ભોય ભોય પડ્યો, ભોય ભોય પડ્યો, ભોય. માર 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 માર. આયો આગળ, આયો આગળ આગળ. હા હા, વન ટેપ, વન ટેપ. માર માર. ઓ માર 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 માર. લે, ક્લોક ટાવર જા ફટાફટ, ક્લોક ટાવર જા. માર માર. ભાઈ આ પકડ્યું. ઓય એ બોયા, પાછું કસ્ટમ લગા, કસ્ટમ. તમે બે રહેજો, હું એકલો. હવ હવ, આ જાજી. એ પાડ્યો. ગ્લુઅર માર, ગ્લુઅર ગ્લુઅર. માર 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 માર. અલે રિવાઇવ કર બેટા. ઓય, હું તો એકલો હતો.
માર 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 વન ટેપ માર. આવશો વન ટેપ. માર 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 આવશો માર.
અલ્યા, હરી વળી કોણ આવ્યું લે? રોબર્ટ જેવું લે, ગોડું લાગે. રોબર્ટ જ લાગે લે. દોસ્તાર, ચોઈ નહીં તું? ચોઈ નહીં.
મને ખબર નથી.
તું માણસ હી? માણસ તો હોય લે.
માર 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 માર
ફેલ થઈ ગયું લે, તો ગોડું લે.
માર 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 માર.
અલે, આના પણ Free fire નહીં, મારા મોબાઈલ નહીં લે, Free fire રમો લે. ગોડું લાગે લે તો પીરપુરામાં.
લોલ માર.
અરે, કોકને ફોન કરવો પડશે યાર, તો ગોમમાં આવ્યું યાર.
બંદો એ બંદો.
ફટાક લેવી તો લઈ લઈએ. મને ફટાક આવડે પણ આવું તો નહીં આવડતું.
ગ્લુવર.
ગોડું આવી ગયું એટલે પીરપુરામાં. રોબોટ તો નહીં લાગતો, રોબોટ તો આવડો પગ.
નોક પડી જા, નોક તું નોક પડી જા, નોક.
એટલે લોક આવડતું જ નહીં મને.
ગ્લુવર.
મારી હું હવે બોકરો લે.
આ ગ્લુવર બંદૂક.
અલ્યા,
હમ
તું ક્યાં કોમ નહીં? માર. યા, કઈનું ઓલે આરી વળી.
માર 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 માર. એ ઉડ પે કર, હાલ ઉડ પે કર, જલ્દી હાલ, ઉડ પે કર હાલ. નહીં યુએમપી હાલ મન.
એ ઘોડા.
માર માર.
લ્યા.
માર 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 માર.
અલ્યા, આરે તો રોબોટ પીરસપુરા ગામમાં એના ગામ વચ્ચે લઈ જઉં ને અને મદારીનો ખેલ કરાવું તો પૈસા ખારા મારા છાપી હું.
માર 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 વન ટેપ માર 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 માર.
મારા વિષયો.
માર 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 માર.
હું મારું લે, હું મારી તું.
આ બંડો બંડો.
બદલો.
આ બદલો.
કોનાથી બદલો લેવો તારે?
બદલો ના, બંડો બંડો બંડો. માર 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 માર.
અમારા પિરોજપુરામાં ભાઈ એક બૈરોના માર ખાય છે. અરે.
માર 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 માર. એ મને હરાઈ દીધો.
લે, તને મારા ગામમાં લઈ જાય તને.
માર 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 માર.
માર.
અ, માર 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 માર. ઊંધી ગુલેટ માર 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 માર.
ઊંધી મારું?
ના ના, માર માર માર. ઓ ભાઈ, માર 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 માર. ઓ માર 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 માર.
જલ્દી માર.
બાર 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 આય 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 બાર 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 બાર.
હે ગામમાં લઈ ગયો, ગામમાં.
હા.
હે ગામમાં લઈ જતો ને.
ના, હું તો ગમો ને, મને ટોપ અપ કરે, અમારે દસ હજાર ડાયમંડ
અરે દસ હજાર વીસ હજાર તને લઈ આલ્યો, હેડ ગામમાં હેડ તું અંગાત.
કેટલા મેમ્બરશીપ લેવાની?
અરે વીસ હજાર તને લઈ આલ્યો, હેડ ને તું.
હવે હું મારા દોસ્તારનો રિવાજ કરીને આવું દિલમાં જઈને.
હું અંગાત આવું હેડ તારા.
ચાલો.
ઓહો, તારી ગાડી જાવ દે.
ચાલો ચાલો, ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો, રિવાજ કરી દઉં. થઈ ગયો.
લઈ જા, હે તને ગામમાં લઈ જઉં.
ગાડી હેડો હવે ગમે હેડતા માર માર.
બોલ, આ મિલ દે, આટલા મિલ દે. કેટલા જો પડી ની ગણ.
હા.
હેડ ગામમાં હેડ.
મને
ગામમાં લઈ જતો. હા બોલ.
મારે ઇમોટ ને બધું લેવાનું એટલે કહું. મને હાલ હાલ કરી આલો.
અલ્યા તને- અલ્યા તું ગામમાં થાય ને તને બધું લઈ આલે, હેડ ગામમાં હેડ ખાલી. અમારા ગામમાં કેટલા બધા માલધારી ખબર હે?
ના ભાઈ, મારા હાલ હા. મારે બધા મારે બધું આખું પેલા સ્પિન મારવાની રેડ ક્રિમિકલ આવ્યું.
અમારા ગામમાં માલધારી બધા. લે સ્પ્રિંગ લઈ આલું, ટોપો લઈ આલું.